નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ પચાસ સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેંગલુરુમાં કહ્યું કે ભારત દુનિયાની સૌથી ઝડપી વિકસતી અર્થવ્યવસ્થા બની ગયું છે, ટોચના પાંચમાં આવી ગયું છે અને હવે ટોપ ત્રણમાં પણ આવી જશે. ટ્રમ્પે ભારતમાં પચીસ ટકા ટેરિફ લાદ્યા અને ભારત રશિયાને ડેડ ઇકોનોમી કહ્યું. મોદીએ જવાબ આપ્યો કે ભારતની સફળતા ટેકનોલોજી અને મેક ઇન ઇન્ડિયા પર આધારિત છે. પીએમ મોદીએ કર્ણાટકમાં બેંગલુરુના કેએસઆર સ્ટેશન પર ત્રણ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપી. બેંગલુરુ મેટ્રો યલો લાઇનનું ઉદ્ઘાટન કર્યું, સાથે બાવીસ હજાર કરોડના વિકાસ કાર્યોનો શિલાન્યાસ પણ કર્યો. ગયા વર્ષે જન્માષ્ટમીના તહેવારો પર ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વર્ષે પણ ભારે વરસાદની આગાહી છે. આજથી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ. વલસાડમાં બપોર સુધીમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. માછીમારો માટે દરિયો ન ખેડવાની સલાહ. ચૌદ ઓગસ્ટથી રાજ્યમાં ભારે વરસાદની ફરી આગાહી છે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં માજુમ બ્રિજ પાસે કાર નદીમાં ખાબકી, ત્રણ લોકો ઘટના સ્થળે જ મોત. એક યુવાનની હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત. અકસ્માત બાદ મોટી સંખ્યામાં લોકો સ્થળ પર ઉમટ્યા. મોડાસાના માઝુમ નદી અકસ્માતમાં ચાર યુવકોનું મોત. કપિલ ઉપાધ્યાય, વિશાલ રાજ, આબિદ મરડિયા અને દીપક મેવાડાના મૃત્યુ. ચારેય યુવકોમાં એક મોશન ટ્યુશન ક્લાસીસમાં અને ત્રણ ખાનગી સ્કૂલમાં શિક્ષક હતા. તેઓ મોડાસામાં જ રહેતા હતા. દસ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસ, સાસણગીર અને એશિયાટિક સિંહોના સંરક્ષણ માટે ઉજવણી. ગોંડલની જય સરદાર સ્કૂલમાં ચારસો વિદ્યાર્થીઓ સાથે રેલી, પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો. રાજકોટમાં એસઓપીનું કડક અમલ છતાં રાઇડ્સ માટે મંજૂરી વિના સંચાલકોએ રાઇડ્સ લગાવવાનું શરૂ કર્યું. મેળા માટે દસ્તાવેજો હજુ જમા ન થયા, રાજ્ય બહારથી આવેલા સંચાલકો મૂંઝવણમાં છે. પીએમ મોદીએ બેંગલુરુમાં મેટ્રો યલો લાઇન સહિત અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. તેમણે ભાષણ કન્નડમાં શરૂ કર્યું. ઓપરેશન સિંદૂરમાં ટેકનોલોજી અને યુવાનોના યોગદાનની પ્રશંસા કરી. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં સાહીઠ પીડિત પરિવારો બોઈંગ સામે અમેરિકાની ફેડરલ કોર્ટમાં અરજી કરી. વકીલ માઇક એન્ડ્રુઝ ટીમ સાથે સાઇટ પર પહોંચ્યા, તપાસ અને પુરાવા એકત્રિત કર્યા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે કેટલાક લોકોને ભારતનો વિકાસ ગમતો નથી, અમારા ઉત્પાદનો મોંઘા કરવાની કોશિશ થાય છે. તેમનો વિશ્વાસ, કોઈ શક્તિ ભારતની વિશ્વ મહાસત્તા બનતા રોકી નહીં શકે. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીનું ચેતવણીભર્યું નિવેદન, આગામી ટૂંક સમયમાં યુદ્ધ થઈ શકે છે. પહલગામમાં છવ્વીસ પ્રવાસીઓની હત્યા બાદ ઓપરેશન સિંદૂરમાં સેનાને ફ્રી હેન્ડ મળ્યો. સીબીએસઈ ધોરણ નવમાં બે હજાર છવ્વીસ સત્યાવીસથી ઓપન બુક પરીક્ષા લાવશે. વિદ્યાર્થીઓ પુસ્તકો જોઈને લખી શકશે.
જૂનમાં ગવર્નિંગ બોડીએ પ્રસ્તાવને મંજૂરી આપી. શૈક્ષણિક ભારણ ઘટાડવાનો ઉદ્દેશ છે. પંદર ઓગસ્ટે અલાસ્કામાં ટ્રમ્પ પુતિન બેઠક, રશિયા યુક્રેન યુદ્ધના અંત પર ચર્ચા થશે. શાંતિ યોજનામાં યુક્રેનના વિસ્તારો રશિયાને સોંપવાના પ્રસ્તાવને ઝેલેન્સ્કીએ ફગાવ્યો. ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ, હવે અરબ સાગરમાં નૌસેનાની ફાયરિંગ ડ્રીલ થશે. બંને દેશોએ નેવિગેશન વોર્નિંગ જાહેર કરી મરીન ટ્રાફિકને દૂર રહેવાની સલાહ આપી. ભારતીય નૌસેના અગિયારથી તેર ઓગસ્ટે ઓખા, પોરબંદર અને મોરમુગાઓ તટ પાસે ફાયરિંગ ડ્રીલ કરશે. પાકિસ્તાને પણ અગિયારથી બાર ઓગસ્ટ સુધી નેવિગેશન વોર્નિંગ જાહેર કરી છે. ભારતે ઓપરેશન સિંદૂર દરમિયાન ડિફેન્સમાં ઐતિહાસિક સિદ્ધિ મેળવી. એસ ચારસો સિસ્ટમથી ત્રણસો કિમી દૂર પાકિસ્તાનના પાંચ ફાઇટર જેટ અને એક અવાક્સ વિમાનને તબાહ કરી વિશ્વ રેકોર્ડ બનાવ્યો. એરફોર્સ ચીફ એપી સિંહે કહ્યું કે એસ ચારસો અત્યાર સુધીની સૌથી લાંબા અંતરની જમીનથી હવામાં હુમલો કરતી મિસાઇલ છે, જેના ટેકનિકલ વિગત હજી ગુપ્ત છે. વડાપ્રધાન મોદી અગિયાર ઓગસ્ટે નવી દિલ્હીમાં સાંસદો માટેના એકસો ચોર્યાસી નવા ટાઈપ સાત બહુમાળી ફ્લેટનું ઉદ્ઘાટન કરશે. ગ્રીન ટેકનોલોજીથી બનેલા આ આધુનિક રહેણાંક સંકુલમાં પર્યાવરણ સ્નેહી સુવિધાઓ અને ઉર્જા સંરક્ષણની વ્યવસ્થા છે. ઓપરેશન સિંદૂર બાદ હવાઈ ક્ષેત્ર બંધ કરવાથી પાકિસ્તાનને બે મહિનામાં એકસો સત્યાવીસ કરોડ રૂપિયાનું નુકસાન થયું. નુકસાન છતાં પાક સંરક્ષણ મંત્રાલયે કહ્યું, દેશની સુરક્ષા આર્થિક હિતોથી ઉપર છે. ટ્રમ્પે ભારત, બ્રાઝિલ પર પચાસ ટકા અને અન્ય દેશો પર દસથી એકતાલીસ ટકા ટેરિફ લગાવ્યા. સાત ઓગસ્ટથી અમલ શરૂ. ટેરિફથી અમેરિકામાં મોંઘવારી વધવાની ચિંતા, જીવન જરૂરી વસ્તુઓ મોંઘી થવાની શક્યતા. સુરતના કામરેજમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સરપંચો સાથે સંવાદ યોજી ગામની શાંતિ અને સુરક્ષા પર ભાર મૂક્યો. ગામમાં ઝઘડા, નશાબંધી અને દૂષણ દૂર કરવા પોલીસ સરપંચ સાથે મળીને કામ કરે તેવી અપીલ કરી. કાર્યક્રમમાં સુરત જિલ્લાના પાંચસો ઓગણપચાસ સરપંચોની હાજરી રહી. ગૃહમંત્રીએ નવા રહેવાસીઓ પર નજર રાખવા સૂચના આપી અને સારી કામગીરી કરનાર પોલીસ કર્મીઓનું સન્માન પણ કર્યું. ભારત ઓમાન વેપાર ડીલની વાટાઘાટો પૂર્ણ, જલ્દી થઈ શકે છે હસ્તાક્ષર. કેન્દ્રીય મંત્રી મુજબ ભારતે છેલ્લા પાંચ વર્ષમાં પાંચ મોટા મુક્ત વેપાર કરાર કર્યા. જૂનાગઢમાં સિંહ અને ફેક્ટરી કર્મચારીનો અચાનક આમનો સામનો, બંને એકબીજાથી જોઈ ડરીને ભાગ્યા. સીસીટીવી ફૂટેજ વાયરલ, ઘટના સિંહ માનવીના સહઅસ્તિત્વનો અનોખો પુરાવો બની.
અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ સરકારે વિમાનોના જાળવણી નિયમ કડક કર્યા. ડીજીસીએએ એરલાઇન માટે અનેક નવા આદેશો જાહેર કર્યા. એર ઇન્ડિયા વિમાન નવીનીકરણમાં ડોલર ચારસો મિલિયન ખર્ચશે. નવી ડિઝાઇન, અદ્યતન સિસ્ટમ્સ અને સુવિધા સાથે મુસાફરોને પ્રીમિયમ અનુભવ મળશે. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું કે અગિયાર ઓગસ્ટે લોકસભામાં નવો આવકવેરા બિલ આવશે, જેમાં સંસદીય પસંદગી સમિતિના તમામ સુધારાઓ સામેલ થશે. ભાજપના સાંસદ બૈજયંત પાંડાની અધ્યક્ષતા હેઠળ સમિતિએ બસો પંચ્યાસી સુધારા આપ્યા હતા, જેને એક જ બિલમાં જોડીને પ્રક્રિયા સરળ બનાવાશે. કેન્દ્ર સરકારે એલપીજી સિલિન્ડરના નુકસાન માટે ઓએમસીઝને ત્રીસ હજાર કરોડ રૂપિયા બાર હપ્તામાં આપવાનો નિર્ણય કર્યો છે. પીએમ ઉજ્જવલા યોજનામાં સબસિડીવાળા સિલિન્ડર વર્ષના બારથી ઘટાડીને નવ, પરંતુ રૂપિયા ત્રણસો સબસિડી યથાવત રહેશે. ઈડીનો આરોપ, રોબર્ટ વાડ્રાએ ગેરકાયદેસર રીતે રૂપિયા અઠ્ઠાવન કરોડ કમાઈ મિલકત અને રોકાણ કર્યા. એએનઆઈ મુજબ પૈસા બીબીટીપીએલ અને એસએલએચપીએલ મારફતે આવે અને ગુનાહિત કમાણી ગણાઈ. વારાણસીના આત્મવિશ્વેશ્વર મંદિરમાં આરતી દરમિયાન દીવાની જ્વાળાથી અચાનક આગ લાગી. આગમાં પૂજારી સહિત સાત ભક્તો ગંભીર રીતે દાઝ્યા, સૌને હોસ્પિટલ ખસેડાયા. દિલ્હીમાં ભારે વરસાદે શહેર ઠપ્પ, ત્રણસોથી વધુ ફ્લાઇટ્સ મોડી. જૈતપુરમાં દિવાલ ધરાશાયી થતાં સાતના મોત. મધ્યપ્રદેશમાં ચોવીસ વર્ષમાં પહેલીવાર ઓગસ્ટ સૂકો, ચૌદથી ચોમાસું પરત આવવાની શક્યતા. યુપીમાં છેલ્લા અઠવાડિયાથી ભારે વરસાદ, આજે પણ પાંચ જિલ્લામાં ભારે વરસાદ, એકસો અઠ્યાવીસ ટકા વધારે વરસાદનો રેકોર્ડ. બિહારમાં ગંગા સહિત દસ નદીઓ ઉફાન પર, સાત જિલ્લાઓ પૂરમાં, દસ લાખથી વધુ અસરગ્રસ્ત, સાતના મોત. તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.